અમદાવાદની સમરસ હોસ્ટેલમાં રામધૂન બોલાવીને ABVPએ વિરોધ નોંધાવ્યો. વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત ભોજન ન મળતું હોવાના આક્ષેપ કર્યા. અનેક વિદ્યાર્થીઓ ગેરકાયદેસર રહેતા હોવાનો ABVPએ આક્ષેપ કર્યો છે. ખોટા સહી સિક્કા કરીને ગેરકાયદેસર વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સમગ્ર મામલે કમિટી બનાવવા ABVPએ રજૂઆત કરી છે.
હાલ સમરસ હોસ્ટેલમાં અમને ઘણા બધા પ્રશ્ન છે. ઘણા સમયથી કહે છે કે પાણી નથી, પાણીનો પ્રશ્ન છે, તો પાણી પણ નાહવા માટે નથી આવતું અને ભોજન પણ સારું નથી આવી રહ્યું. આના વિશે અમે ઘણીવાર કમ્પ્લેન કરેલી, તો પણ કાંઈ અમને રિસ્પોન્સ મળતો નથી.
સરકાર દ્વારા આ 3 સ્ટાર ફેસિલિટી ધરાવતી સમરસ હોસ્ટેલ કુમાર છાત્રાલયનું અહીંયા બાંધકામ કરવામાં આવ્યું હતું અને જે સામાન્ય વિદ્યાર્થીઓ, જે છેવાડાના માનવી છે, જનજાતિ વિદ્યાર્થીઓ જે છે, એને અહીંયા આગળ મોટી દાટ પીજીની ફીસ કે મકાન રાખી ભાડે ના રહેવું પડે અને સામાન્ય ફીસની અંદર, મફતની અંદર અહીંયા આગળ રહી શકે અને સારું ભોજન, પૌષ્ટિક આહાર એને મળી શકે, એની વ્યવસ્થા સાથે અહીંયા આગળ સમરસનું ગઠન કરવામાં આવ્યું હતું, બાંધકામ કરવામાં આવ્યું હતું. પરંતુ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા એ જે ગ્રાન્ટ પૂરતી આવે છે, એ ગ્રાન્ટ આજે અમે ધ્યાનમાં આવે છે કે અહીંયા ભોજન માટે 3.5 કરોડ જેટલી ગ્રાન્ટ અહીંયા આગળ ફાળવવામાં આવે સરકાર દ્વારા, પરંતુ હાલની અંદર પણ પ્રાથમિક સુવિધાઓ જેવી કે ભોજનની અંદર કાંકરા નીકળવા, જીવડા નીકળવા, પીવાના પાણીની સમસ્યા, ટોયલેટ સ્વચ્છતાના વિષય હોય, અલગ અલગ વિષયોથી વિદ્યાર્થીઓ ઝઝૂમવું પડે છે અને એના માટે વિદ્યાર્થીઓ ધરણામાં બેસવું પડે છે. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં અહીંયા આગળ રજૂઆત કરવા આવ્યા છીએ કે અહીંયા આગળ જે વિદ્યાર્થીઓ છે એને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને સારું પૌષ્ટિક ભોજન આપવામાં.
હવે એ લોકો ભોજન માટે એક 3 કરોડનો અંદાજો આપી રહ્યા છે, પણ હકીકતમાં એવું હોતું નથી. જેટલા વિદ્યાર્થીઓ જમે એ વિદ્યાર્થીનો અહીંયા ઓનલાઈન બાયોમેટ્રિક થાય છે અને બાયોમેટ્રિક પ્રમાણે ભોજન બિલ પ્રી ઓડિટ વખતે ગાંધીનગર જાય છે. આવો કોઈ પેલો નથી કે 3 કરોડનું બજેટ કે અહીંયાથી કોઈ ગ્રાન્ટ એ મંજૂર નથી થતી કે કશું હોતું નથી એવું.
જીવાત અને કાંકરા ને બધું ભોજનમાંથી નીકળતું હોય છે અવારનવાર, છતાં પણ કોઈ પગલાં જેને
હવે બરાબર, એમને જે જીવાત બતાવી, એક જીવાત હતી એ જીવતી હતી, એ વિદ્યાર્થીની થાળીમાં આવીને પડેલી છે. બીજી જીવાતનો વિડીયો અહીંનો છે નહીં.
પણ બીજા કેટલાક આરોપો લગાવી રહ્યા છે કે જ્યારે વિદ્યાર્થી ફરિયાદ કરવા આવે ત્યારે ધાક ધમકીઓ આપવામાં આવે છે.
જો એક સદંતર ખોટી વાત છે. કોઈ વિદ્યાર્થી મારી પાસે આવીને મને પર્સનલી કહે કે ભાઈ, સાહેબે આ વસ્તુ કીધું છે, તો હું એ વસ્તુને માનું, બાકી હું એ વસ્તુ માનતો નથી. મેં ક્યારેય કોઈ વિદ્યાર્થી સાથે ઉગ્રતાથી વાત બી નથી કરી.